ફ્રેન્ડ્સ, આજે આપણે હોટલ સ્ટાઇલ છોલે ભટુરે બનાવશું. એના માટે એક મેં મોટું વાસણ લઈ લીધું છે. એનામાં હું 1 કપ જેટલો હું મહેંદો ઉમેરીશ. પછી હું 2 ચમચી જેટલી સોજી. પહેલે આપણે મિક્સ કરી લેશું બધું ને મેંદોને આપણે ચારીને લઈ લેવાનો છે, એમને એમ આપણે નથી લેવાનો. પછી હું 2 ચમચી જેટલું દહીં ઉમેરીશ. પછી આપણે સ્વાદ પ્રમાણે મીઠું. હવે પહેલાં આપણે બધું મિક્સ કરી દઈશું આ દહીંને. એ બધું મિક્સ થઈ જાય એટલે બેકિંગ સોડા એટલે ખાવાના સોડા ને પછી આપણે મોણ ઉમેરશું એટલે તેલ 2 ચમચી જેટલું. બધું આપણે મિક્સ કરી દઈશું. હવે આપણું બધું મિક્સ થઈ ગયું છે એટલે મેં 1 કપ જેટલું મેં પાણી લઈ લીધું છે અને થોડું થોડું કરી અને આપણે પાણી નાખતા જઈશું અને મિક્સ કરીને લોટ બાંધી લેશું. હવે આપણે બાંધી લેશું આવી રીતે લોટ. આપણો લોટ બંધાઈ ગયો છે. આના ઉપર આપણે જરાક તેલ લગાવી અને આપણે મસરી લેશું. આને આપણે પટકી પટકીને મસરવાનું છે. એનાથી આપણા ભટુરા એકદમ ફૂલશે. ને હવે આપણો મસરાઈ ગયો છે. હવે આને હું 30 મિનિટ માટે રેસ્ટ આપીશ. હવે એક મેં છોલે ચણા લઈ લીધા છે અને એને મેં 8 કે 10 કલાક પહેલે મેં છોલે ચણાને ગરમ પાણીમાં પલાળીને રાખી દીધા હતા અને કુકરમાં મેં 3 વિસલ વગાડી લઈ લીધી છે. ને આપણા છોલે ચણા જુઓ ફ્રેન્ડ્સ, આપણા બફાઈ ગયા છે. આઈડિયા. હવે એક મેં કઢાઈ ગરમ કરવા મૂક્યું છે. કઢાઈની અંદર મેં 3 ચમચી જેટલું મેં તેલ નાખ્યું છે. તેલ ગરમ થાય એટલે 1 ચમચી જેટલું જીરું, એક તમાલપત્ર, એક તજનો ટુકડો, એક લવિંગ, પછી અડધી ટીસ્પૂન જેટલી રાઈ, 5 ટેબલ સ્પૂન જેટલી હિંગ. હવે આપણે બધા ખડા મસાલાને હલાવી દઈશું. એ હલાવાઈ જાય એટલે તીખા લીલા મરચાં, પછી અડધા કપ જેટલી ડુંગળી, ડુંગળીને હું ગોલ્ડન બ્રાઉન સુધી હલાવી લઈશ. હવે અડધી ટીસ્પૂન જેટલી આદુ અને લસણની પેસ્ટ. હવે બધું આપણે મિક્સ કરી દઈશું ને સ્વાદ પ્રમાણે મીઠું. ડુંગળી આપણી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે એટલે હવે હું ટમેટાની પ્યુરી એડ કરીશ. મેં 3 ટમેટાં લઈ અને મિક્સર જારમાં આ રીતે મેં પ્યુરી કરી લીધી છે ને ગ્રેવીને હું થોડીક વાર માટે ઉકાળી લઈશ. ગ્રેવી આપણી ઉકળી ગઈ છે એટલે હું એક બાફેલું બટેકું એડ કરીશ. એને મેં મેશ કરી લઈ લીધું છે ને બધું આપણે મિક્સ કરી દઈશું. ને હવે આપણે મસાલા કરશું. અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર, પોણી ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન જેટલો લાલ મરચું પાવડર ને અડધી ટીસ્પૂન જેટલો મેં છોલેનો મસાલો લઈ લીધો છે. એ તમને કોઈ પણ કરિયાણાની દુકાનમાં તમને મળી જશે. એ ન હોય તો તમે ગરમ મસાલો પણ નાખી શકો છો. મસાલામાંથી તેલ છૂટું પડી ગયું છે એટલે હવે આપણે છોલે ચણા એડ કરી દઈશું બાફેલા ને બધું જ આપણે મિક્સ કરી દઈશું. હવે હું અડધા કપ જેટલું પાણી ઉમેરીશ. બધું આપણે મિક્સ કરી દઈશું ને ઉકળવા દઈશ થોડીક વાર. હવે આપણી ગ્રેવી ઉકળી ગઈ છે એટલે હું 1 ચમચી જેટલી ખાંડ ઉમેરીશ ને 2 ચમચી જેટલો લીંબુનો રસ. ખટાશ ગળપણ તમારા ટેસ્ટ મુજબ રાખી શકો છો. ને 1 ચમચી કસૂરી મેથી. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. હવે ઉપરથી હું ધાણા સ્પ્રિંકલ કરીશ. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું ને છોલેનું શાક આપણું તૈયાર થઈ ગયું છે. એકવાર તમે ખાશો તો તમે ખાતા જ રહી જશો એવું આજે આપણું હોટલ સ્ટાઇલ છોલે ચણાનું શાક બન્યું છે. ને ગેસ બંધ કરી દઈશું આપણે ને સર્વિંગ બાઉલમાં કાઢી લેશું આપણે.
હવે આપણે ભટુરા બનાવશું. એનામાં આપણે આ 30 મિનિટ લોટને થઈ ગયો છે, જોઈ લો ફ્રેન્ડ્સ. ને આપણો લોટ એકદમ મસ્ત થઈ ગયો છે સેટ. આ રીતે જ હોવો જોઈએ ભટુરાનો લોટ. હવે આપણે વણશું ભટુરાને. હવે આપણે ભટુરાને વણશું. આપણે મીડિયમ સાઈઝનું વણવાનું છે ભટુરું, ન વધારે જાડું ન વધારે પતલું, મીડિયમ સાઈઝનું વણશું. આપણું ભટુરું વણાઈ ગયું છે. હવે એક મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે કઢાઈમાં. તેલ ગરમ આપણું થઈ ગયું છે એટલે આપણે ભટુરું એની અંદર એડ કરી દઈશું. હવે આપણે તેલમાં આવી રીતે કરશું એટલે ઉપસશે. આપણું સરસ આપણું ઉપસી ગયું છે ભટુરું. ને મીડિયમ ગેસે આપણે ભટુરું તરવાનું છે. હવે આપણે બીજું વણતા તમને દેખાડીશ. આપણું વણાઈ ગયું છે. આવી રીતે હું બધા ભટુરા વણી લઈશ. જોઈ લો ફ્રેન્ડ્સ, એક બાજુ આપણું થઈ ગયું છે એટલે આપણે પલટાવશું ને ધીમા તાપે આને તરવાનું છે. તરાઈ ગયું છે એટલે હું એક પ્લેટમાં કાઢી લઈશ આને. આવી રીતે હું બધા ભટુરાને તરી લઈશું. છોલે ભટુરે મેં એક પ્લેટમાં કાઢી લીધા છે. ઉપરથી હું ધાણા સ્પ્રિંકલ કરીશ. આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે હોટલ સ્ટાઇલ છોલે ભટુરે કેવા બન્યા છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.